આજ રોજ સવારે વિશ્વામિત્રી બ્રિજ ઉપર એકટીવા ચાલક અને બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં એકટીવા ચાલક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા તેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અક્ષર ચોક તરફ મહુધાથી ગજેરા તરફ જતી બસને વિશ્વામિત્રી બ્રિજ ઉપર એકટીવા સાથે અકસ્માત નડ્યો હતો. અકસ્માતમાં એકટીવા ચાલકને ઈજા પહોંચતા તેને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ સંદર્ભે પોલીસ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી અને કાયદેસરની આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
આ બાજુથી આવતા હતા, ટર્ન લેતા હતા દાદા. એમ દાદા થોડાક રસ્તા વચ્ચે ઊભા રહી ગયા, બીજું કંઈ વાંધો નહીં. અને થોડી બસ, આ બસ રફમાં હતી એમ, એટલે થોડું અડફેટમાં આવી ગયા. આગળ ડેટ દાદા વસેલા ડિપ્રેશન હેઠળ આવી ગયા હતા થોડો.
દાદા કટ પરથી રોડ ક્રોસ કરી રહ્યા હતા.
હા, રોડ ક્રોસ કરીને યુ ટર્નમાં જતા હતા.
યુ ટર્ન મારતા હતા અને ત્યાંથી બ્રિજ પરથી બસ આવી.
હા હા, બસ બસ રનિંગમાં હતી એમ.
તો બહુ વાગ્યું દાદાને?
હા હા, દાદાનો પગ પગ ઉપર પાછળનું વ્હીલ ચડી ગયું છે, ત્યારે વચ્ચેના ડિપ્રેશન.
શું થયું છે?
બસ ડ્રાઈવર અહીંયા જ હતો, એનો કંઈ ભૂલ જ નથી એમ. હા, ભૂલ જ નથી. એ દાદાને બી એ બી ટર્ન લેતો સાઈડ લાઈન, બસ થોડીક રફમાં હતી એમ. એમ તો બસવાળાને બી થોડોક બ્રેક તો કરવો જોઈએ ને કા. હા, એટલે.